નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First, સાથે હું છું અમિતા. દેશના આઠ રાજ્યોમાં બોતેર કલાક બાદ વરસાદની આગાહી કરવામાં આવી છે. યુપી સહિત આઠ રાજ્યોમાં વરસાદ અને શીતલહેરનું એલર્ટ આપવામાં આવ્યું. પંદર શહેરમાં શીતલહેરની હવામાન વિભાગે આગાહી કરી છે. સોળથી લઈને વીસ જાન્યુઆરી સુધી આઠ રાજ્યોમાં વરસાદની સાથે સાથે હિમવર્ષા થઈ શકે. હિમવર્ષાને કારણે તાપમાનનો પારો એકદમ નીચે ગગડી શકે છે. દિલ્હી, યુપી, બિહાર અને હિમાચલમાં શીતલહેરની શક્યતા છે, તો ઉત્તરાખંડ અને રાજસ્થાનમાં પણ ધુમ્મસની સાથે શીતલહેર થઈ શકે. Delhi Commonwealth Speakers and Presiding Officers કોન્ફરન્સનું આયોજન. સીએસપીઓસી કોન્ફરન્સના અઠ્યાવીસમા સંસ્કરણનું પીએમ મોદી ઉદ્ઘાટન કરશે. સીએસપીઓસી કોન્ફરન્સમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી સંબોધન પણ કરશે. લોકસભાના અધ્યક્ષ ઓમ બિરલા આ સંમેલનની અધ્યક્ષતા કરશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ ગુજરાતના પ્રવાસે છે, ત્યારે અમદાવાદમાં આજે અમિતભાઈ શાહ કરશે પુસ્તકનું વિમોચન. આદિ શંકરાચાર્યજીની ગ્રંથાવલીનું વિમોચન કરાશે. સસ્તું સાહિત્ય મુદ્રણાલય ટ્રસ્ટે પ્રકાશિત કર્યું છે આ પુસ્તક. માઉન્ટ આબુમાં નશામાં ધૂત બસ ચાલકની મનમાની. અમદાવાદથી રાજસ્થાન જતી બસ ચાલકની લાપરવાહી. ડ્રાઈવરે બસને સુરક્ષાની દિવાલ સાથે ત્રણ વાર ટકરાવી. મુસાફરો બસ રોકવાનું કહેતા રહ્યા, ડ્રાઈવરે એક ન સાંભળી. ડ્રાઈવર અને ખલાસી વિડીયો બનાવતા સમયે દુર્ઘટના થઈ. અકસ્માત બાદ ડ્રાઈવર સ્ટીયરિંગ પર સૂતેલો જોવા મળ્યો. બસમાં સવાર પાંચ જેટલા મુસાફરોને નાની મોટી ઈજાઓ પહોંચી છે.
हम लोग जा रहे थे ये आबू रोड, बस स्टैंड से पकड़ी थी गाड़ी हमने।
आप रोड जा रहे थे। आ, हाँ, क्या हुआ था अभी इस रोड पे?
इसमें उसने दो बार तो पहले ये जो
जो पहले ड्राइवर था वो
साइड ब्रोकर्स है उसको उसने दो बार टक्कर मारी, तो तो हमने कहा धीरे चलाओ गाड़ी, तो उसने ड्राइवर चेंज किया।
जी। हम्म।
अभी जो ड्राइवर चेंज किया वो उसका वीडियो ले रहा है, मतलब मजाक मस्ती चल रही है। उसने यहाँ पे आके दूसरा जो ड्राइवर चेंज किया उसने यहाँ पे आके जोर से टक्कर मारी है, पूरी गाड़ी लगभग एक फीट ऊपर उछली है।
तो ऐसा लग रहा था कि नशा वगैरह कुछ
हाँ, क्योंकि वो हमको फॉलो नहीं कर रहा, बातें सुन रहा है, वो धीरे ही नहीं चला रहा है गाड़ी।
टर्निंग पे गाड़ी थोड़ी चलानी चाहिए, तो कॉमन
स्पीड में चल रही थी?
दो से तीन बार उसने ब्रेक के बहुत शॉर्ट मारी।
चीज है ना।
રાજકોટના આટકોટ દુષ્કર્મ કેસમાં સૌથી મોટા સમાચાર. રાજકોટ સ્પેશિયલ કોર્ટે આરોપીને સજા સંભળાવે તેવી સંભાવના. આરોપી રામસિંહ તેરસિંહ દડવેજર દોષિત જાહેર કરાયો છે. રાજકોટ રૂરલ પોલીસે અગિયાર દિવસમાં ચાર્જશીટ દાખલ કરી હતી. સરકારી વકીલે તેત્રીસ દિવસમાં ટ્રાયલ પૂર્ણ કરાવી. પોલીસે આરોપી સામે તમામ પુરાવા એકત્ર કર્યા. આરોપીએ રિકન્સ્ટ્રક્શન દરમિયાન ભાગવાનો પ્રયાસ કર્યો હતો. પોલીસ પર હુમલો કરી જ્યારે ભાગવાનો પ્રયાસ કર્યો ત્યારે પોલીસે જવાબી કાર્યવાહીમાં આરોપીના પગમાં ગોળી મારી હતી.
વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા રહીમ લાખાણી. રહીમ, આ રાજકોટ દુષ્કર્મ કેસમાં હવે કોર્ટ સજા સંભળાવી શકે છે. એક રીતે જોવા જઈએ તો આ એક ઉદાહરણરૂપ કેસ છે કે જ્યાં ઝડપી ચુકાદો આપવામાં આવશે અને પોલીસની કાર્યવાહી પણ ઉદાહરણરૂપ રહી.
ચોક્કસપણે અમિતા, જે રીતના અત્યાર સુધીના ઇતિહાસમાં સૌથી પ્રથમ આ પ્રકારની ઘટના છે તે બનશે, કારણ કે જે રીતના રાજકોટ રૂરલ પોલીસ દ્વારા અગિયાર દિવસની અંદર તમામ પુરાવા એકત્ર કરીને ચાર્જશીટ રજૂ કરી દેવામાં આવ્યું હતું. બીજી બાજુ જે બાળકીના પિતા છે તેમણે પણ અપીલ કરી હતી કે ડે ટુ ડે આ કેસ ચલાવવામાં આવે ને તેને અપીલ છે તે કોર્ટે ગ્રાહ્ય રાખી હતી અને તેત્રીસ દિવસની અંદર જ આખી આ ટ્રાયલ છે સરકારી વકીલો દ્વારા પૂર્ણ કરવામાં આવી છે. જે રીતના કોર્ટ દ્વારા પણ નમૂનારૂપ આખો જે દાખલો બેસાડવામાં આવી રહ્યો છે, કારણ કે જે રીતના સરકારી વકીલ દ્વારા દલીલો કરવામાં આવી હતી, એફએસએલના પુરાવા અને સાથે પોલીસ દ્વારા જે પુરાવા એકત્ર કરવામાં આવે છે તે તમામ પુરાવા ગ્રાહ્ય રાખવામાં આવ્યા છે. આરોપી છે તેને દોષિત જાહેર કરવામાં આવ્યો છે. બે દિવસ પહેલા જ આખો આ ચુકાદો જાહેર થયો છે અને આજે જે આ જે ચુકાદો છે તેમાં આરોપીને સજા સંભળાવવાનું અનામત રાખવામાં આવ્યું હતું અને આજે સમગ્ર મામલે ચુકાદો જાહેર કરવામાં આવે, કયા પ્રકારની સજા છે તે ફરમાવવામાં આવશે તે આજે જાહેર કરવામાં આવશે. જે રીતના કલમો એકત્ર લગાડવામાં આવી છે, પોક્સો એક્ટ હેઠળની ફાંસી સુધીની સજા છે તે આરોપીને થઈ શકે એમ છે. ત્યારે આજે જજ દ્વારા કયા પ્રકારની સજા ફરવામાં આવશે તે જાહેર કરવામાં આવશે. જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. ભરૂચના પિલુદ્રામાં પતંગની દોરીથી એક વ્યક્તિનું મોત થયું. રાહુલભાઈ પરમાર નામના વ્યક્તિને ગળે દોરી વાગતા તેનું મોત નીપજ્યું. બાઇક લઈને પોતાના ખેતરથી ઘરે જતા સમયે તેમને દોરી વાગી. ઇજાગ્રસ્તને જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ધારાસભ્ય ડીકે સ્વામીએ મૃતકના પરિવારને સાંત્વના આપી. પતંગની દોરીએ એકનો ભોગ લીધો. પિલુદ્રામાં પતંગની દોરીને કારણે એક વ્યક્તિનું મૃત્યુ થયું. ખેતરેથી ઘરે જતા સમયે બાઇક પર સવાર આ વ્યક્તિને ગળાના ભાગે દોરી વાગી હતી. ગંભીર રીતે ઇજાગ્રસ્ત અવસ્થામાં તેમને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા. જોકે રાહુલભાઈ પરમાર નામના વ્યક્તિને ઘરે ગળે દોરી વાગતા તેમનું સારવાર દરમિયાન મૃત્યુ થયું. ઇજાગ્રસ્તને જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમના પરિવારો પર આભ તૂટી પડ્યું તેમની મોતની જાણકારી મળીને. સુરતમાં પતંગના કાતિલ દોરાએ બે લોકોનો જીવ લીધો. પતંગની દોરી વચ્ચે આવી જતા અકસ્માત સર્જાયો. બાઇક પર પસાર થતા પરિવારને અકસ્માત નડ્યો. ઘટનામાં પિતા પુત્રીનું મોત થયું. માતાની હાલત ગંભીર છે. ચાલુ બાઇકે પતંગની દોરી વચ્ચે આવી જતા તેઓ નીચે પટકાયા. એક જ પરિવારના બે સભ્યોથી ના મોતથી પરિવારમાં શોક છવાઈ ગયો છે. સ્થાનિક પોલીસે અકસ્માતની નોંધ કરી તપાસ હાથ ધરી.
વાત હવે કરીએ ઉમંગના ઉત્સવ ઉત્તરાયણની. ગુજરાતભરમાં વાસી ઉત્તરાયણની ધામધૂમથી ઉજવણી થશે. પતંગોત્સવના બીજા દિવસે પણ પતંગોથી છલકાશે આકાશ. પતંગ, દોરી અને માંજા સાથે ગુજરાતીઓ ઉજવશે વાસી ઉત્તરાયણ. પતંગને ઉતારવા જોખમી જગ્યાએ ન જવા તંત્રએ લોકોને અપીલ કરી છે. ઉત્તરાયણની ઉજવણી જે બે દિવસ ચાલે છે અને પતંગ રસિકો આ બે દિવસ માટે આખું વર્ષ રાહ જોતા હોય છે, ત્યારે આજે વાસી ઉત્તરાયણના દિવસે પણ ધામધૂમથી ઉજવવામાં આવશે, કરાશે ઉજવણી. પતંગ ચગાવીને આજે પણ પતંગ રસિકો મજા માણશે. પતંગને ઉતારવા જો કે કોઈ પણ જોખમી જગ્યાએ ન જવું અને તે ઉપરાંત જે વાહન ચાલકો છે તેમને પણ સાવધાની રાખવા માટે પ્રશાસને અપીલ કરી છે. દેશ સહિત રાજ્યભરમાં ઉત્તરાયણ પર્વની ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી. ગુજરાતમાં અમદાવાદ, સુરત, વડોદરા અને રાજકોટ સહિતના શહેરમાં સવારથી જ પવનનો સાથ મળતા લોકો મન ભરીને પતંગ ચગાવ્યા. ઉત્તરાયણના પર્વ પર લોકોની સાથે સાથે રાજનેતાઓએ પણ પતંગ ચગાવી પેચ લગાવ્યો. સહપરિવાર ધાબા પર ઊંધિયું પૂરીનો ભરપૂર આનંદ ઉઠાવ્યો. ટીવી સ્ક્રીન પર જે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, રાજ્યના માંધાતા અને રાજનેતાઓ કે જેઓ ખૂબ સામાન્ય વ્યક્તિની જેમ ઉલ્લાસભેર ઉત્તરાયણની ઉજવણી કરતા જોવા મળ્યા. કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ જેમણે ઉત્તરાયણના પર્વ પર ખાસ પોતાના આપ્તજનો અને કાર્યકર્તાઓ, સમર્થકો સાથે ઉત્તરાયણની ઉજવણી કરી, તો બીજી તરફ મુખ્યમંત્રી પણ ઉલ્લાસભેર પેચ લગાવતા જોવા મળ્યા અને હર્ષભાઈ સંઘવી નાયબ મુખ્યમંત્રી, તેમણે પણ પોતાના પરિવાર સાથે ઉત્તરાયણની ઉજવણી કરી. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી પણ ઉત્તરાયણ ઉજવવા માટે પોતાના સમર્થકો અને પોતાના પ્રિયજનોની વચ્ચે પહોંચ્યા. આ ઉપરાંત ઋષિકેશભાઈ પટેલ અને કૌશિકભાઈ વેકરિયા, સાંસદ મનસુખભાઈ વસાવા તેમજ પ્રવીણભાઈ માળી, આ તમામ નેતાઓ ધાબે ચડીને રંગે ચંગે ઉજવણી કરતા જોવા મળ્યા. વડોદરામાં ઉત્તરાયણ અનોખી પર્વની ઉજવણી કરવામાં આવી. વાઘોડિયાના વ્યારા ગામે કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ જોવા મળ્યું. ભક્તિભાવ અને પુણ્યદાન દ્વારા વ્યારા ગામે ઉત્તરાયણની ઉજવણી કરવામાં આવી. હિન્દુ મુસ્લિમ ભાઈઓએ સાથે મળી ગૌમાતાની પૂજા આરતી કરી. ગાય માતાને તિલક, ફૂલહાર અને આરતી સાથે ગૌદાન કરવામાં આવ્યું. શેરડીના ઘાસચારાની સાથે સાથે ગોળ અને અનાજની ઘૂઘરી ખવડાવવામાં આવી. મુસ્લિમ ભાઈઓ અને હિન્દુ ભાઈઓ સાથે પુણ્યના ભાગીદાર બન્યા. કોમી એકતા અને ભાઈચારા સાથે પુણ્યદાનમાં સૌએ ખભે ખભા મિલાવીને કામ કર્યું. વ્યારા ગામની ઉજવણીએ દેશભરમાં શાંતિ અને ભાઈચારાનો સંદેશ આપ્યો.
છેલ્લા પંદર વર્ષથી એનિમલ લાઈફ કેર દ્વારા સિટી વિસ્તારમાં પક્ષી બચાવો અભિયાન કેમ્પનું આયોજન કરાય છે. પચીસ જેટલા સ્વયંસેવક પક્ષી બચાવો અભિયાનના કાર્યમાં ખડે પગે હાજર રહે છે અને પક્ષી બચાવો અભિયાનમાં તેઓ જોડાયા છે. આણંદના ડોક્ટરની ટીમ પણ પક્ષીઓની સારવાર કરવામાં લાગી છે. એનિમલ લાઈફ કેરના વિજય ડાભી દ્વારા નમ્ર વિનંતી કરવામાં આવી કે ચાઇનીઝ દોરી અને ચાઇનીઝ તુક્કલ અને વધુ કાચવાળી દોરીનો ઉપયોગ ટાળવો. ખાસ એક હેલ્પલાઇન નંબર પણ જાહેર કરવામાં આવ્યો છે. જો ક્યાંય પણ દોરી લટકતી હોય, ગુચ્છા હોય તો તેનો યોગ્ય નિકાલ કરવાની પણ તેમણે વિનંતી કરી.
એનિમલ લાઈફ કેર દ્વારા સિટી વિસ્તારમાં છેલ્લા પંદર વર્ષથી પક્ષી બચાવ અભિયાન કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આણંદના પાંચ ડોક્ટરોની ટીમ સજ્જ હોય છે. પંદરથી વીસ વર્ષથી જે છોકરાઓ અમારી સાથે સેવામાં જોડાયેલા છે, ક્યારે પણ એ લોકો પતંગ ચગાવ્યા નથી અને ખાસ કરીને આખી ટીમ વર્કથી પક્ષી બચાવ અભિયાનનું કાર્ય કરવામાં આવે છે. મિત્રો, એક જ અપીલ કરવામાં આવે છે એનિમલ લાઈફ કેર દ્વારા કે ચાઇનીઝ દોરીનો ઉપયોગ ટાળજો અને ખાસ કરીને વધુ કાચવાળી દોરીનો ઉપયોગ ન કરતા, કારણ કે સવારથી અમને સાતથી આઠ કોલ એવા આવે છે, એમાં મોસ્ટલી ચાઇનીઝ દોરીના કારણે પક્ષીની પાંખો કપાઈ છે. તો રાત્રિના સમયે પણ આ ફટાકડા ન ફોડો, તેનાથી પક્ષીઓ ગભરાઈ જતા હોય છે, નીચે પટકાતા હોય છે અને મૃત્યુ પામતા હોય છે. તો એનિમલ લાઈફ કેર દરેક અમદાવાદની નાગરિક જનતાને અપીલ કરે છે કે આપ મિત્રો આપનો ઉત્તરાયણ ઉત્સવથી મનાવજો, પણ સાથે સાથે અબોલ પક્ષીઓનું પણ ધ્યાન રાખજો, એ જ મારી વિનંતી.
કચ્છમાં રાષ્ટ્રીય ધોરીમાર્ગ પરના ટોલ બૂથ પર ટોલ ટેક્સ લેવામાં આવશે. ભુજ અંજાર ભીમાસર માર્ગ પર ટોલ ટેક્સ લેવાનું શરૂ કરાશે. આવતીકાલથી વાહન ચાલકો પાસેથી ટોલ ટેક્સ વસૂલાશે. કુકમા અને વરસામેડી પાસે માર્ગનું કામ બાકી હોવા છતાં ટોલ બૂથ શરૂ થશે. કુકમા રેલવે ક્રોસિંગ અને વરસામેડી ઓવરબ્રિજનું કામ હજુ પણ અધૂરું છે. રાજકોટના ગોંડલમાં ઉજવણી ફેરવાઈ માતમમાં. સામાકાંઠાના ભગવતપરામાં હત્યાનો બનાવ બન્યો. વણકરવાસમાં પતંગ ચગાવવા બાબતે હત્યા થઈ. એક જ કોમના બે જૂથ વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ. અનિલ લુણેસિયાની છરીના ઘા મારીને હત્યા કરવામાં આવી. યુવકને સારવાર મળે તે પહેલા જ રસ્તામાં તેનું મોત થયું. હુમલો કરનાર ત્રણમાંથી બે ગોંડલ સિવિલમાં સારવાર હેઠળ છે. ગોંડલ સિટી પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી.
અને મારો દેર રહ્યો ને એ બે ઓલો ને ઈ બે હમા હમા ગારું બોલતા હતા, ગારું બોલતા હતા. તેમાં ઈ આ નીચે ઉતરો ને ઓલો નીચે ઉતરો અને અમે તો છોડાવતા હતા, મને પગમાં લાગી ગયું અને ઓલા એને મોવારા ઝાલી અને આમ વાંકો મારી દીધો ને છરી મારી દીધી.
છરી મારવા વાળું કોણ?
મારતો સાગર અને સુનીલ.
સાગર, સુનીલ અને મારો ભાઈ રહ્યો ને એ લાકડી લઈને પતંગમાંથી બાંધવા તોડ્યા અને એ લોકોએ પાણાની ઈટું ચાલુ કરીને ગાયરું કાઢીને ઓલા છોકરા એને છરી લઈ લીધી, એકા બીજા છરી મારી દીધી. એમાં ઘટના કરી અને બે ત્રણ પકડી રાખ્યા અને એને મારી દીધી છરી.
તમારા ભાઈને છરી મારનાર કોણ?
એ આ મકવાણા સુનિલ, સુનિલભાઈ ને સાગરભાઈ અને એના પપ્પાનું નામ કાંતિભાઈ.
નામ શું?
રાજકોટમાં ઉત્તરાયણનો પર્વ બન્યો લોહિયાળ. રાજકોટ ગ્રામ્ય બાદ રાજકોટ શહેરમાં પણ હત્યાનો બનાવ બન્યો. સહકારનગર વિસ્તારમાં હત્યા કરવામાં આવી. સાવન ગોસ્વામી નામના પિસ્તાળીસ વર્ષીય શખ્સની કરપીણ હત્યા નિપજાવવામાં આવી. ભક્તિનગર પોલીસે ફરિયાદ નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. હત્યાની ઘટના પાછળ પ્રેમ પ્રકરણ કારણભૂત હોવાની ચર્ચા ઊભી થઈ છે. સુરેન્દ્રનગરના લીંબડીમાં જાહેરમાં યુવકની હત્યાનો કેસ. હત્યા કેસમાં છ આરોપીને લીંબડી પોલીસે ઝડપી પાડ્યા. આરોપીઓનું ઘટના સ્થળે તેમજ લિયાદ ગામમાં સરઘસ કાઢવામાં આવ્યું. લીંબડીના જૂના બસ સ્ટેન્ડ પાસે યુવકની હત્યા કરાઈ હતી. છ શખ્સે તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી હત્યા નિપજાવી હતી. છોટાઉદેપુરમાં ઘૂંટણવડ ગામની લીઝમાં બાળકી ડૂબી ગઈ. ગંભીરપુરા ગામની તેર વર્ષની બાળકીનું ડૂબી જવાથી મોત થયું. બાળકી રમતી રમતી સુખી નદીમાં લીઝના ખાડામાં ખાબકી. ગેરકાયદે ખાડાઓને લઈને ગ્રામજનોમાં ભારે રોષ જાગ્યો છે. લીઝની માપણી કરી લીઝ માલિક સામે કાર્યવાહીની પણ માંગ કરવામાં આવી.
તેર વર્ષની બાળકી આજે લીજના ખાડા ખોદવામાં આવે છે. તેર માગ્યા મુજબ ત્રણ ફૂટ હોય છે, પણ આ લોકો તેર તેર ફૂટના ખાડા ખોદીને છે. આજે નાની તેર વર્ષની બાળકનું મૃત્યુ થયું છે અને આવું પહેલા પણ બનાવ બની ચૂક્યો છે. અને આ લીજ તો પહેલા ઘૂંટણવડ ગામમાં છે, પણ અમારા ગામમાં રસ્તો કાઢેલો છે. અમે માંગણી કરી તો આ રસ્તો એ એ બાજુ કાઢો, પણ તોય છતાં આ લોકો અમારા ગામમાં જ કાઢે છે. અને ખનિજ ખનિજ વિભાગને જાણ કરવી છે કે અહીં આવીને ચકાસણી કરે કેટલું કેટલું ફૂટ ખોદ્યું છે.
આ લીજ ઘૂંટણવડની હદની અંદર છે. ગંભીરપુરામાં રસ્તો કાઢેલો છે, પણ આમાં બાર થી પંદર ફૂટ લીજ વાળા ખોદી નાખેલો છે રસ્તો. અંદર લીજની અંદર રેતી કાઢી નાખેલી છે. એમાં અમારા ગામની બાળકી છે ને, એનું રમતા રમતા ગઈને પાણી અંદર બુડીની અંદર આકસ્મિક મૃત્યુ થઈ ગયું છે અંદર. આ અવારનવાર આવી ઘટના થાય છે. આગળ બી આ બનેલો છે, તે આગળથી એક બાળકી એક્સપાયર થઈ ગયેલી છે. પણ અમે રસ્તા ના પાડે છે કે આ બાજુ નહીં કાઢશો અને આટલી બધી ઊંડું કેમ ખોદાણ કરો છો?
રાજકોટના જસદણમાં પતંગ ચગાવવા મુદ્દે જીવલેણ હુમલો કરવામાં આવ્યો. જસદણના ચિતલિયા કુવા રોડ પર પતંગ ચગાવવાની નજીવી બાબતે મારામારી થઈ. વિશાલ છાયાણી નામના યુવક પર પતંગ ચગાવવાને લઈને હુમલો કરવામાં આવ્યો. સાવન હિરપરા અને સાથી મિત્રોએ વિશાલભાઈ પર છરી વડે હુમલો કર્યો. શરીરના બે ભાગે ગંભીર ઈજા પહોંચતા તેમને સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. વિશાલભાઈના પીઠના ભાગે પંદર ટાંકા આવ્યા છે, જ્યારે જમણા હાથમાં ગંભીર ઈજા પહોંચી છે. હોસ્પિટલમાં પરિવાર તેમજ પાટીદાર સમાજના આગેવાનો ઉમટી પડ્યા. હુમલો કરનાર બંને વ્યક્તિ નશામાં હોવાનો વિશાલભાઈએ આક્ષેપ લગાવ્યો છે. જસદણ પોલીસે ફરિયાદ લેવાની તજવીજ હાથ ધરી.
મારા ભાઈની, નાના ભાઈની, અને એની હારે કંઈક બબાલ થઈ છે અને પછી કલાક પછી મારામાં ફોન આવ્યો કે આવી રીતના ગાળ્યું દેશે ને એ કંઈક પી ગયા છે. એટલે મારામાં ફોન આવ્યો સાવંતભાઈનો અને લાલાનો, એટલે હું ત્યાં ગયો તો ત્યાંથી ગયો એટલે તરત ઝપાઝપી ચાલુ થઈ. બે જણા હતા, લાલો અને સાવંત.
જૂનાગઢમાં બંગલા ગેંગના ત્રણ ખૂંખાર શખ્સ ઝડપાયા. સરગવાડા ગામેથી હથિયાર સાથે પાંચ આરોપીઓ પકડાયા. પોલીસ પર ફાયરિંગના ઈરાદે રાખેલા હથિયારો જપ્ત કરવામાં આવ્યા છે. ગુજસીટોકના ગુનેગાર ભાવિન બળના સાથીઓ જેલ ભેગા થયા. ખૂંખાર બંગલા ગેંગના ત્રણ આરોપી ઝડપાયા છે, જ્યારે ત્રણ હજુ ફરાર છે. પોલીસ પર હુમલો કરવા બંદૂક અને કારતૂસ રાખવામાં આવી હતી. બંગલા ગેંગના પરિવાર પર પોલીસની ચાંપતી નજર છે. હથિયાર કોણે આપ્યા તે મુદ્દે પોલીસે સઘન તપાસ હાથ ધરી. પોલીસ પર હુમલો કરવા માટે હથિયારો રાખવામાં આવ્યા હતા. બંગલા ગેંગના સાગરીતોને ઝડપી પાડવામાં આવ્યા છે. ખૂંખાર બંગલા ગેંગના ત્રણ જે સાગરીતો છે ઝડપાયા છે, જો કે ત્રણ હજુ ફરાર છે, જેને શોધવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. જે હથિયાર ઝડપવામાં આવ્યા છે, જેમાં બંદૂકની સાથે કારતૂસ પણ છે, જે પોલીસ પર હુમલો કરવા માટે રાખી હોવાનો ખુલાસો થયો. સુરતના પીપી સવાણી ગ્રુપે વતનમાં મહેકાવી માનવતા. વતન ભાવનગરના રાણપરડા ગામમાં માનવતા મહેકાવી. વતન રાણપરડા ગામની વારે આવ્યું પીપી સવાણી ગ્રુપ. માવઠાથી જે ખેડૂતને નુકસાન થયું તેના બાળકની ફી ભરી બાળકોની સ્કૂલ ફી માટેના ચેક અર્પણ કરવામાં આવ્યા. પ્રાથમિક શાળાથી કોલેજ સુધીના વિદ્યાર્થીઓની ફી ચૂકવવામાં આવી. રાણપરડા ગામના સરકારી નોકરી કરતા લોકોનું પણ સન્માન કરાયું. રાણપરડા ગામના ભામાશાહ વલ્લભભાઈ સવાણી હાજર રહ્યા. મહેશ સવાણી સહિતના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા.
મકર સંક્રાંતિના પર્વ નિમિત્તે લોકો કોઈને કઈ રીતે દાન કરતા હોય છે. નવેમ્બર મહિનાની પહેલી અને બીજી તારીખે અચાનક માવઠું થયું અને એના હિસાબે ગામમાં ખેડૂતોનો મગફળી હતી તો એ પાણી લાગી ગયું અને કપાસ હતો એ કાળો થઈ ગયો. ત્યારે દરેક લોકોએ પોતપોતાના ગામમાં જે બનતી હેલ્પ કરવી હોય, કરવાની થાય એ કરવી જોઈએ. ત્યારે પીપી સવાણી ગ્રુપે એવું જાહેર કરવામાં આવ્યું હતું કે અમારા ગામમાંથી જેટલા પણ બાળકો આજુબાજુના ગામમાં કે સ્કૂલોમાં જે ભણે છે, જે ફીવાળી સ્કૂલોમાં ભણે છે, એવા તમામ બાળકોની ફી પીપી સવાણી પરિવાર ભરશે. અને તેના ભાગરૂપે આજે તમામ સ્કૂલોને, એકવીસ જેટલી સ્કૂલોને આજે ચેક વિતરણનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. નંબર બે, વતનનું રતન, એટલે અમારા ગામમાંથી સરકારી કર્મચારી કર્મચારી તરીકે જોઈન્ટ થયેલા હોય તેવા સરકારી અધિકારીઓ અધિકારીઓ class three, class two, class one અધિકારીઓ એવા પંચોતેર જેટલા દીકરા દીકરીઓ ફક્ત રાણપડામાંથી અધિકારી સરકારી નોકરીમાં લાગેલા હોય, તેમનો પણ આજે સન્માન સમારોહ હતો. અને ગઈ દિવાળીએ જે પીપી રાણપડા ગામમાં લાઇબ્રેરીનું ઓપનિંગ કરવામાં આવ્યું હતું, એ લાઇબ્રેરીને પુસ્તકોથી ભરી દેવાની જવાબદારી આ પંચોતેરે પંચોતેર અધિકારીશ્રીઓએ લીધેલી છે અને સામે એટલા જ પુસ્તક પીપી સવાણી ગ્રુપ તરફથી પણ આપવામાં આવશે.
તાપી જિલ્લામાં એક એવું અનોખું ગામ આવેલું છે જ્યાં મહિલાઓનું નેતૃત્વ માત્ર શબ્દોમાં નહીં પરંતુ કાર્યમાં પણ જોવા મળે છે. અહીં પંચાયતનું સુકાન હોય કે સરકારી જવાબદારીઓ, દરેક જગ્યાએ બહેનો આગેવાની સંભાળી રહી છે. આ અનોખું ગામ વ્યારા તાલુકાનું ચીખલવાવ છે. આશરે સત્તરસો જેટલી વસ્તી ધરાવતા આ ગામમાં મોટાભાગે આદિવાસી સમુદાયના લોકો વસે છે. ખેતી અને પશુપાલન પર નિર્ભર આ ગામનો સાક્ષરતા દર પણ નોંધપાત્ર રીતે ઊંચો છે. પુરુષ પ્રધાન સમાજમાં મહિલાઓને સમાન હક અને સત્તા આપવાના ઉદ્દેશ સાથે ગામના આગેવાનો અને વયસ્કોએ એક મહત્વનો નિર્ણય લીધો. તેમણે બહેનોને રસોડાથી બહાર લાવી ગામના વિકાસની જવાબદારી સોંપવાનું નક્કી કર્યું અને આજે મહિલાઓ બખૂબી તેમની જવાબદારીઓ નિભાવી રહી છે.
અમારે ગામની ગ્રામ પંચાયતમાં જો બધી કમિટી બધી લેડીઝ જ છે ને સર્વાનુમતે ગામના સહયોગથી કમિટી અને સરપંચ સમક્ષ બનાવેલા ને સ્કૂલમાં બી બધી બહેનો જ છે ને પ્રિન્સિપલ બી બહેનો જ છે ને આરોગ્યમાં બી પણ બહેનો જ છે, તલાટી બી બહેનો જ છે ને ગ્રામ સેવક બી બહેન જ છે. મતલબમાં એમ ટોટલ અમારા ગામમાં ટોટલ વહીવટો મહિલા દ્વારા જ થાય છે અને સંપૂર્ણપણે સારો છે ને લોકોનો સહયોગ પણ મળે છે. એ લોકો બી લોકોને સહકાર આપે છે કામની અંદર, દરેક બાબતની અંદર લોકોનું ધ્યાન રાખે છે, ગ્રામજનોની દરેક યોજનાનું વિસ્તારમાં માહિતી આપે છે.
ગામમાં મહિલાઓને કોઈ પણ કાર્યમાં સૌથી પહેલું સ્થાન આપીને એમના જે રજૂઆતો હોય એમને પહેલું મહત્વ આપીને એના પછી ગામનો જે કંઈ વિકાસ હોય કે ગામનો કોઈ પણ નિર્ણય લેવાનો હોય એ અહીં કરવામાં આવે છે. જે હું એ વસ્તુ આ ગામમાં મને સૌથી વધુ ગમે છે અને ચીખલવા ગ્રામ પંચાયતમાં હું છેલ્લા ત્રણ વર્ષથી ફરજ બજાવું છું, તો હું એક ગૌરવની લાગણી અનુભવું છું કે આવી એક મહિલાઓને આગળ પડતું રાખીને મહિલા સમરસ ગ્રામ પંચાયતમાં મને કામ કરવાનો જે કંઈ મોકો મળ્યો એ માટે હું ગૌરવ અનુભવું છું.
અમારા આઠ વોર્ડ છે, આઠે વોર્ડમાં મહિલાઓ છે ને અમે મહિલાઓ થકી જ કામ કરીએ છીએ. ને જે સમરસ ગામ અમારું ને મહિલાઓ ઘણો સપોર્ટ કરે છે. ને અમારું ગામ છે જે તે સ્કૂલ છે, આંગણવાડી છે કે આશા વર્કર લોકો છે, એ અમારી બધી મહિલાઓ જ છે. એટલે અમે જે કંઈ કામ સામાજિક કામ હોય એ સારી રીતના કામ કરી શકીએ છીએ ને જે સરકારી કામો હોય એ પણ અમે લાભ અપાવીએ છીએ.
આ ગામમાં બે વર્ષથી હાલ વાલીઓ સાથે, ગામના વડીલો સાથે, બધા સાથે મુલાકાત થઈ. આ ગામ આદિવાસી વિસ્તારથી ઘેરાયેલું છે અને તમામ બાળકો અમારા આદિવાસી બાળકો છે, જેમાં ચોત્રીસ બાળકો છે અને પચીસ કન્યા છે, ટોટલ ઓગણસાઠ બાળકો છે. આ ગામમાં કુમારો કરતાં પણ કન્યાઓનું શિક્ષણ ખૂબ સારું એવું જોવા મળ્યું છે. આ ગામ પશુપાલન, ખેતીવાડી સાથે સંકળાયેલું હોવા છતાં પણ ગામમાં ખૂબ જ શિક્ષણ પ્રત્યેની ખૂબ જાગૃતતા છે.
અમેરિકન હુમલાના ડર વચ્ચે ઈરાનની ચેતવણી, કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા ઈરાન તૈયાર. ઈરાને પાંચ લાખ સૈનિકો સાથે તૈયાર હોવાનો દાવો કર્યો છે. ઈરાનની મિસાઇલ્સ અમેરિકા અને ઇઝરાયલને જવાબ આપશે. ઇઝરાયલ પર મોટો હુમલો કરવાની ઈરાનની તૈયારી છે. ઈરાન આસપાસના તમામ અમેરિકન બેઝ પર સૈન્ય ગતિવિધિઓ વધી ગઈ છે. ઈરાનમાં ગંભીર પરિસ્થિતિ વચ્ચે ભારત સરકારની એડવાઇઝરી. ભારતીયો તુરંત ઈરાન છોડે તેવી કેન્દ્ર સરકારે એડવાઇઝરી જાહેર કરી છે. ઈરાન પર અમેરિકા ગમે ત્યારે હુમલો કરી દે તેવી સ્થિતિ છે, ત્યારે ઈરાનમાં રહેલા ભારતીયો જરૂરી દસ્તાવેજો તૈયાર રાખે. ભારતીય વિદ્યાર્થીઓ, વેપારીઓ અને પ્રવાસીઓ તમામને નિર્દેશ આપવામાં આવ્યા છે. ઈરાન સાથે ભારતના વેપારમાં મોટી અડચણ ઊભી થઈ છે. ટ્રમ્પના એલાન બાદ બાર હજાર કરોડનો કારોબાર સવાલોમાં આવી ગયો. ઈરાન સાથે વેપાર કરનાર રાષ્ટ્ર પર પચીસ ટકા ટેરિફનું એલાન કરવામાં આવ્યું છે. પચીસ ટકા ટેરિફ ત્વરિત અસરથી અમલમાં મુકાતા હવે પરેશાની વધી છે. ઈરાન સાથે વર્ષે બાર હજાર કરોડનો કારોબાર કરે છે ભારત. ભારતથી મોટી માત્રામાં બાસમતી ચોખા ઈરાન જાય છે. ઈરાનમાં માલ મંગાવનારાએ હાલમાં ઓર્ડર સ્ટોપ કર્યા છે. રાષ્ટ્રીય અધ્યક્ષની ચૂંટણી વચ્ચે સૌથી મોટા સમાચાર, ભાજપ શાસિત રાજ્યના તમામ મુખ્યમંત્રી દિલ્હીમાં હાજર રહેશે. ઓગણીસ જાન્યુઆરીથી બાવીસ જાન્યુઆરી મુખ્યમંત્રીઓ હાજર રહેશે. એકવીસમી જાન્યુઆરીએ રાષ્ટ્રીય અધ્યક્ષની ચૂંટણી પછી એક બેઠક યોજાશે. તમામ મુખ્યમંત્રી અને પાર્ટીના રાષ્ટ્રીય મહાસચિવની આ બેઠક યોજાશે. થાઇલેન્ડમાં ભીષણ ટ્રેન દુર્ઘટનામાં પચીસ લોકોના મોત થયા. ગતિમાન પેસેન્જર ટ્રેન પર ક્રેન પડતા દુર્ઘટના સર્જાઈ. પાસઠ ફીટ ઊંચાઈથી ક્રેન દોડતી ટ્રેન પર પટકાઈ. દુર્ઘટનામાં એંસીથી વધુ મુસાફરો ઈજાગ્રસ્ત થયા. ઈજાગ્રસ્ત મુસાફરોમાં મોટાભાગે શાળાના વિદ્યાર્થીઓ હતા. રેલવે બ્રિજનું કામ ચાલી રહ્યું હતું ત્યારે જ ઉપરથી ક્રેન નીચે જતી ટ્રેન પર પટકાઈ.
ચાંદીમાં તેજીનો જ્વાળામુખી ફાટ્યો હોય તેવી સ્થિતિ. ચાંદીના ભાવ પ્રતિ કિલો પોણા ત્રણ લાખને પાર. ચાંદીમાં એક જ દિવસમાં ચૌદ હજારનો ઉછાળો જોવા મળ્યો. માત્ર ત્રણ જ દિવસમાં ચાંદીમાં ચોત્રીસ હજારનો ઉછાળો દેખાયો. પ્રતિ કિલો ચાંદીનો ભાવ બે પોઈન્ટ સિત્યોતેર લાખને પાર થઈ ગયો છે. ભારતીય બજારમાં બે પોઈન્ટ સિત્યોતેર લાખની ઓલ ટાઈમ હાઈ સપાટી જોવા મળી. ઇન્ડિયા બુલિયન એન્ડ જ્વેલર્સ એસોસિએશને દર જાહેર કર્યો. સોનાના ભાવમાં વધુ એક દિવસ તેજીનો માહોલ દેખાયો. સોનામાં પ્રતિ દસ ગ્રામ એક હજાર ને નવસો રૂપિયાનો ઉછાળો નોંધાયો. સોનામાં પ્રતિ દસ ગ્રામ ભાવ એક પોઈન્ટ બેતાળીસ લાખના સ્તરે પહોંચ્યો છે. અમદાવાદમાં સોનાનો ભાવ એક પોઈન્ટ ચુમ્માળીસ લાખના સ્તરની નજીક છે. ઇન્ડિયન બુલિયન એન્ડ જ્વેલર્સ એસોસિએશને આ દર જાહેર કર્યા. વૈશ્વિક અનિશ્ચિતતા વચ્ચે કિંમતી ધાતુમાં સતત લેવાલી છે. તો અત્યારે બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો gujarat first, તમારી સાથે, તમારી માટે.